Hello, so very good morning. So અત્યારે વાગ્યા છે સવારના દસ એન્ડ અમારી મોર્નિંગ અત્યારે થઈ ગઈ છે એન્ડ બધા ઉઠી ગયા હશે, બટ અમારી મોર્નિંગ અત્યારે એન્ડ અત્યારે હાલ વિન્ટર ચાલુ થઈ ગયું છે અમદાવાદની અંદર, કારણ કે અત્યારે વન વીકથી છે ને થોડું ઠંડીનું વાતાવરણ અને અમને અનુભવ થાય છે.
ઉઠી ગયા છીએ. થોડું નહીં, ફૂલ ઠંડીનો અનુભવ થાય છે, ફૂલ.
સો બહુ બધું થાય છે ફિલહાલ તો, કારણ કે અમે ગામડે ગયા હતા ને ત્યાં અહીંયા છે ને બહુ ગરમી ઓછી હતી, ઠંડી ઓછી હતી, સોરી.
હા,
સો એના કારણે છે ને ઠંડી બહુ ઓછી લાગતી હતી, પણ અત્યારથી થોડા વન વીકથી છે ને ઠંડી એકદમ ચાલી રહી છે.
કા કાઢી નાખે છે રાતના, તો નીકળાય જ નહીં કે બારે.
આ નીરજને જો ભૂક્કા કાઢી નાખે છે એવું કહે છે. સો ફિલહાલ છે ને નીરજને આજે સવારે વહેલા જવાનું છે, જેના કારણે છે ને અત્યારે હાલ હું ફટાફટ ચાય વગેરે બનાવી લઉં. નીરજ એટલો આળસુ છે, મેં કીધું ચલ નીરજ દૂધ લેતો હોય, પણ નીરજનું કામ હોય નીરજ ના કરે, કારણ કે દૂધ લેવા બી મારે જવું પડે. આવું કામ મારે કરવાનું, એના માટે હું છું ઘરનું કામ કરો, બારે બી જાઓ એના માટે.
હમ યસ.
સો હા, એવું બધું તમારે લાવવાનું હોય, પણ નીરજ નહીં લાવતા, સમજદાર માણસ નથી એ.
સારું, હવે તારો બાપુ કઈ કામ જ ના કરું, જો હું કઈ કામ જ ના કરું.
તારો બાપુ? What you mean તારો બાપુ? એના જો બોલવાની લેંગ્વેજ જો, ગોર બાપુ બાપુ. અને જો એમને એમ કેવું બોલતો હશે એ કેમેરાની સામે આવું બોલો, એમને એમ કેવું બોલતો હશે તારો બાપુ? મારા પપ્પા જો
હવે કઈ કામ જ ના કરો. હવે હું કેટલું બધું કામ કરાવડાવું ઘણી વખત.
હા, કરાવડાવે છે,
હા, બસ તો મને ઇજ્જત, મારી મારી બે ઇજ્જતી કેમ કરી તે?
ડાયો દીકરો છે. બે જતી તું આવું બોલે એટલા નીરજને બોલવાની તમીઝ જ નહીં, એને સમજાવવું પડશે મારે. ફિલહાલ હાલ અત્યારે હાલ ચાય બની રહી છે, ચાય છે ને હું ફટાફટ કરી લઉં.
આ હોઠ ઉપર શું થયું? શું વગાડી નાખી?
ફાટી ગયું, ફાટી બી ગયો શિયાળો આવી ગયો ને.
ફાટી ગયો એટલી વાર? લે, હજી શિયાળો ચાલુ નહીં થયો અને ફાટી ગયો. સરસ.
સો ચાય છે ને અમારી બની છે, અમે બે જણા જ પીવાવાળા છે, પણ બની કેટલી છે? ચાર પાંચ જણ પીવે એટલી.
ના હો, જરા આટલી બે જણા આટલી જ પીવે. હા, ચાર પાંચ.
નો ના, ચાય એટલા જણ ના પીએ, પણ અમારી ચાય વધારે જોઈએ, સબ્જી બી વધારે હોય, ખાવાનું બી વધારે હોય, ચાય બી વધારે હોય, બધું ખાવાનું વધારે.
રાધાના પર વધારે ખાવા જોઈએ એટલા માટે.
એ પાંચ જણા છે ને એટલે આટલા બે જણા એટલે આ ફૂદું નીકળ્યું. પછી રાધા કહે છે રાધા જાડી થાય છે, રાધાને ખવડાય ખવડાય
તે તું તું જાડી થાય છે તો શું કરું કે?
નહીં.
હે,
ક્યાંક ગચપચ પડ્યું છે, વાસણો આટલા છે, આટલા ધોયેલા છે, પણ થોડું સાફ કરવાનું બાકી છે, સાફ સુથરું કરી લઈએ. આ આ ચકાની છે, ચકો છે ને ખબર નહીં, ઘરની અંદર પાણી મૂક્યું છે તો વોટર બોટલ ભરીને પાણી પીએ છે.
ઉપર વીંટીઓ કોની પડી જ બે?
આવી કેવી આદત?
હે, તો શું કરવાનું કે?
તો અત્યારે હાલ ચાય બની છે.
કેટલી વાર લાગશે રાધા? દસ વાગી ગયા છે, મને પછી મોડું થશે. હા,
અચ્છા, દસ વાગ્યા, તમે કીધું ને નવ વાગે ઉઠો. નહીં રાધા, થોડું સૂઈ જઈએ રાધા, ચલો સૂઈ જઈએ એવું કરો. સાડા નવ વાગે ઉઠે, ઉઠી તો તરત દૂધ લેવા ગઈ, ચાય બનાવી, બિસ્તર પાથરા લટાકી લઈ લીધા.
સારું કર્યું ને?
હમ કેટલું સારું કર્યું.
તો બહુ સારી ડાઈ માણસ છે.
ભાઈ માણસ છો ને,
બહુ દોઢ ડાઈ બી છો.
દોઢ બી છું. યસ, બધું હોવું જરૂરી.
હે,
માણસના ગુણ આટલા બધા હોવા જરૂરી છે.
કેટલા બધા?
દોઢ ડાઈ એને તો કે બે કાળા માથાનો માનવી.
પછી કાળા માથાનો માનવી.
બધું બુદ્ધિશાળી હોય, બધું મનુષ્ય, સોરી, બધા પ્રાણીઓમાંથી બુદ્ધિમાન પ્રાણી મનુષ્ય. હા, જો
ઊંઘ જ આવે છે હજી તો. છેલ્લા દોઢ મહિનાથી આમ વીકઓફના દાડે આમ શાંતિથી ઊંઘવા નહીં મળી.
શું આળસ છે, શું આળસ છે. અમે પ્લાન કરીએ સવારે ઉઠીને ક્યાંક જઈએ, વોકિંગ એન્ડ રનિંગ, બટ નહીં થતું, કોઈ નહીં થતું.
હું રાધાને રોજ ઉઠાડું પણ રાધા ઉઠતી જ નહીં. હું તો તને ઉઠાડું છું, રાધા નહીં ઉઠાડતો કે ઉઠી જા, ઉઠી જા.
એન્ડ અમારા ઘરેથી વિક્ટર ગયો છે ઘરે, એની એક્ઝામ ચાલુ થઈ ગઈ છે. સો ફિલહાલ અમે બે જણ છે, પણ છતાં બી એક જણ છે હજુ અમારા ઘરમાં જે દેખાતું નહીં,
અલોપ થઈ ગયું.
અલગ થઈ ગયું છે, તો આવશે. ચલો, ચાય થઈ ગઈ, લેતા આવો.
નહીં થઈ હજી.
થઈ ગઈ હશે ને રોજ ચમ આવું કરો, જાઓ જાઓ બસ.
નહીં થઈ.
એન્ડ અત્યારે તારીખ છે, આજની તારીખ છે ટ્વેન્ટી થ્રી. બસ આજે છે સેટરડે એન્ડ કાલે સન્ડે. સન્ડે મારી વીક ઓફ, સન્ડે મારી વીક ઓફ છે. વિચારું શું કરું બેઠા બેઠા, કારણ કે નીરજની રજા તો છે નહીં. ચલો, આવી ગયા નીરજ, ચાય લઈને.
કાલે આખો દાડો તો ઊંઘી રહીશ ને તો તો
હા, હું કાલે આખું, મારે એવું હતું કે અમે પ્લાનિંગ કરીએ છીએ કે વિન્ટર થોડું ફરી આવીએ, કારણ કે અમે લાસ્ટ ફરવા ગયા હતા, અમારું લગ્ન થયું હતું બે હજાર ક્યારે થયું હતું?
બાવીસમાં.
બાવીસમાં. અને બાવીસમાં અમે ફરવા ગયા હતા અડધું જે ઉદયપુર, નાથદ્વારા એન્ડ કુંભ અંદર છે, અંદર નહીં તો ત્યાં પેલામાં.
કપ બપ ક્યાં મૂક્યા છે તારા? કપ બપ ક્યાં મૂક્યા?
સો ફિલહાલ અમે ફર્સ્ટ સી મારી બોટલ છે બ્લેક કલરની. I love it, my bottle
નાસ્તો ક્યાં મૂક્યો?
મેગડી. આ બોટલ છે ને, સાચે મારી બોટલ આટલી બધી છે, પણ છતાંય હું કોઈ બોટલ જોડે લઈને જતી નહીં, જોડે લઈને આવતી નહીં, પણ આ બોટલને છે ને મને બહુ લાગણી, હા, બહુ જ લાગણી છે આના જોડે મને, તો દરરોજ લઈ જાઉં જોડે. બસ તોડી ફાડો બધું, જોડે લઈ જાઉં ને જોડે લઈને આવું.
આમાં શું છે? What is in this?
નહીં હોય કોઈ બી, ખોલીને જોવો શું છે, I don't know.
છે તો ખરું કઈ.
And skin છે ને મારી, કંઈ જ મેં મોઢું વોશ બી નહીં કર્યું એન્ડ કંઈ જ નહીં કર્યું.
મચરા મચરા.
હા,
નાસ્તો ક્યાં ગયો કાલ વાળો? બધો પતી ગયો?
પતાવી દીધો શકાય.
ઓ બાપા.
અંદર પેલું કણા કણાય, શું કણા કણાય
લાય લાય, ગયણી લેતી આય એમ તો કહું તને.
અંદર છે. ગયણી ક્યાં છે? Where are you ગયણી? What is this? Fafda this.
જવાનું ક્યાં ગયું પેલું?
ચવણું પતાવી દીધું શકાય.
સારું.
જવાનો આટલો તો હવે છે ને બે મિલ્યો
હા, હું બે મિલી. હા, જો ક્યારે મને વિક્ટરે નહીં કહેતો બે મિલે, માં બે મેલાવાળી આવી છે.
આટલું રવા દે.
સખત જાડું ધીરું જો તું તારું કપ લેતી આય. સો ફિલહાલ છે ને અમારી ચાય થઈ ગઈ છે. ચાય નીરજ કાઢી રહ્યા છે છે ને થઈ ગઈ છે અમારી. એન્ડ આ જો ભૂખડ I think મેં ખાંડ નાખી કે નહીં નાખી, જોજો. ઈસ છે, આમ કપમાં નહીં, હું આમાં નહીં પીવું. મારી બધી આદતો, બધી મોટી મોટી આદતો, કપમાં ચાય પીવાની ને. પણ મેં વાટકામાં નહીં, મને કપ સિવાય નહીં ગમતું. ગમે તેટલો આટલો કે આટલો આટલો કપ હશે તો કપ, મારે કપ જ જોઈએ.
બરોબર.
કેવી જશે છે ખાંડ?
તો ઘરે શામાં પૂછ્યું?
આ હું ઘરે રકાબીઓમાં પીતી પહેલાં, બધા રકાબીઓમાં, પહેલાં રકાબીઓમાં પીતા, પછી કેવા ઊંધા પડી પડીને પીતા, ખબર હે?
પછી
આમ હાથમાં પકડે આમ.
પછી કપમાં કેવી રીતે ખબર પડી?
પછી શું, કપમાં આમ નથી પીતી.
તો પછી નાટક શેના કરે છે?
નાટક શું નાટક? કમાવું છું ને લઈ આવું છું, એમાં શું નાટક વળી? જાતે આટલું આટલી વસ્તુ કપ લાવવા એટલા તો પૈસા કમાવું છું હું, નહીં પી શકું હું?
સારું
જ્યારે હું કમાતી હતી કોલ સેન્ટર, ત્યાં જતી હતી, ફર્સ્ટ જોબ મેં I think કરી હતી ત્યાં ત્યાં બી મેં કપ લાવીને ત્યારથી મેં સ્ટાર્ટ કરી, કપ કપ કપ, કપમાં જ પીવું છું. એની કોઈ ઇશ્યુ?
સારું.
હા, જો જો જો, ચેવું બોલો, ચેવું બોલો, આ માણસ છે ને, કેન્સલ, રિજેક્ટ.
એક જ ઝાપટ મારે ને હમણાં ઉડી જાય.
અરે આજે તો મને સપનું બી એવું ખતરનાક આવ્યું હતું ને નીરજ, સાચે.
મને ડિવોર્સ આપી દીધા.
ડિવોર્સ શું ડિવોર્સ, આખું <laughs> એવું સપનું આવ્યું હતું મને.
હા, બીજું
ડિવોર્સ નહીં, આમ હું કહું તને એની સ્ટોરી.
આ ખાવાનું તો કોણ કોણ
હાસ તો બેટો ના, તું ખાઈ લે, હું તો ખાઈશ નીચે જઈને. તું હું એને શું કરાવું, ઘરનું ખાવાનું એને ખવડાવી દઉં, હું સારું સારું ખાવાનું ખાઉં નીચે જઈને, સારા એવા પડીકા તો કરાવી દઉં.
આ એરિયા રોજ ટિફિન ના લઈ જાય, મને અહીંયા ટિફિન ભરી આવે, પોતે ફ્રેન્કી ને Pav bhaji એવું બધું મંગાવી ખાય.
પછી what is this? એક જ દિવસ મેં ફ્રેન્કી ખાધી હતી એન્ડ એક જ દિવસ મેં છોલે કુલચે ખાધા હતા. એન્ડ નીચે હું I think મારી આદત પડી ગઈ છે, નીચે છે ને ડી પેલું છે, રિલાયન્સ સ્માર્ટ છે અમારે નીચે જ, તો જા જા કરું છું ત્યારે મને લાગે છે આપણી ખાવાનો વિડીયો મૂકવો પડશે એવું લાગે છે, એટલા બંને જણ ખાઈએ છે. નહીં નીરજ? અને આમ શું સકા, તારી વાટકી લઈ આય કે ચાય નહીં પીવી તારે? જલ્દી આય. ચકા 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 ખા ખા ના કરો, મારે બે વાટકી તો જોઈશે થોડુંક તો.
પણ ભૂખ લાગી છે મને.
તો ફિલહાલ હું ચાય પી લઉં. ઓ શીટ, મારી ચાય બી ગરમ થઈ ગઈ, ઠંડી થઈ ગઈ, કારણ કે મને ગરમ ગરમ ચા જોઈએ. જલ્દી.
લે,
અમારી ચાય વગેરે થઈ ગઈ છે. એન્ડ નીરજ છે ને રોજિંદુ એનું કામ, ધારો કે જેવું કે ઇસ્ત્રી કરવું નહીં નીરજ?
હમ પણ ખબર નહીં, આ ઇસ્ત્રીમાં છે ને એ ખરાબ થઈ ગઈ છે.
ઇસ્ત્રી ખરાબ નહીં થઈ, તે જાતે છે ને બહુ હોશિયારી મારી ને એટલે ઉપર છે ને એને પેલું નાખી દીધું, ચમચેથી ખચખચ કરી બિચારાનું એનું પેલું કરી નાખ્યું.
શર્ટ ડાયરેક્ટ ચોંટી જ જાય છે. પણ આ શર્ટ જ એવું છે, ચોટે જ છે ઇસ્ત્રી ડાયરેક્ટ.
એવું છે? નવા શર્ટ આવ્યા છે.
હમ
સો કહો તમારા પેલા અધિકારીઓને કહો.
ડાયરેક્ટ ચોંટી જાય છે ચટકરે. અધિકારીઓને કહીએ, શું કહીએ?
હા, કે સી આ કાપડ સારું નહીં ભાઈ કે.
એવું કહું?
હમ
સારું, હા, હમણાં આજે જ જઈને કહું.
સો ફિલહાલ છે ને અમારું ઘરનું કામ થોડું બાકી છે. અહીંયા કચરા પોતા બી બાકી છે. અને અહીંયા ખૂણામાં ખબર નહીં એક છોકરી બેસી રહી છે જે અમે લાયા છીએ વેચાતી.
પણ એને ખૂણો જ ગમે હો પાછો.
એને ખૂણો જ ગમે છે, ખૂણામાં બેસી રહી છે. કંઈ લાગતું નહીં ખૂણો એને લઈને બેસી રહ્યો છે કે એને ખૂણામાં એ લઈને બેસી રહી છે. જોજે, બહુ શરમાય પછી. નીરજ ઇસ્ત્રી વગેરે કરી લે અને મારું બી થોડું ઘણું કામ છે હું કરી લઉં. એના પછી પાણી બી રાખી દીધું છે કારણ કે મૂકવા ગરમ બી થઈ ગયું છે, તો નીરજ ફટાફટ નહીં લો તમે, હે ને?
નાવા જ જવું છું હવે આટલું પતીને.
ઓકે, અને સાડા દસ થવા આવ્યા, સો ફટાફટ નહીં લે નીરજ, ત્યાં સુધી હું બી બીજું કામ કરી લઉં.
ઓકે, યા.
ઓકે, પડી ગઈ મતલબ. સો ફિલહાલ છે નીરજ છે ને નાવા જતા રહ્યા છે. હું ધોઈ રહી છું બર્તન, કારણ કે સાંજના વાસણો બાકી. તમારું પ્લેટફોર્મ છે ને એકદમ નાવું છે એટલે બહુ ગીચ થઈ જાય, તો ફટાફટ છે ને સાફ કરીને હું એને ક્લીન બી કરી દઉં. નહીં થવું?
યસ.
હા, તો નીરજ નાવા ગયા છે.
યસ.
તો તો વાસણ આજે તો થોડાક જ હતા, કારણ કે છે ને અમે બંને સતા બે જણા જ ખાધા હતા, કારણ કે નીરજ હું છે ને ખાવાનું બહાર હતા અને અમે બપોરે કાલે જે છોલે બનાવ્યા હતા છોલે બી ખાઈ લીધા. અત્યારે બી સકાવ બનાવીએ આપણે.
ખબર નહીં, તું જે બનાવે એ.
હું વિચારું ખીચડી બનાવું, મગફળીના દાણા નાખી નહીં, મસ્ત.
હા, બનાવી નાખ. ઓકે.
એક દિવસ બનાવી હતી, કેવી હતી?
સારી હતી.
સારી હતી.
હા.
ખાઈશ? આવી બનાવી.
હા.
આળસુ માણસ શું કરે? પહેલાં કોઈ બી ખીચડી બનાવે એવું જ કરે, કારણ કે એને ભાત વઘાર થઈ ગયું છે, ભાત ભાત બનાવીને ખાઈ લીધું.
ઓકે.
ચાલ, નીરજ નહીં ધોઈને આવી ગયા છે એન્ડ અત્યારે નીરજની પૂજાપાઠ ચાલી રહી છે, કારણ કે અમારા મંદિર એ જે જગ્યાએ છે ને ત્યાં બેસવાની જગ્યા બહુ જ ઓછી છે, એટલે નીરજ છે ને આ બેઠા છે આ બાજુ અને મંદિર છે આ બાજુ. સો આડું થોડું ટેડું બેસવું પડે.
આડું બેસવું પડે છે.
હું સમાઈ જાઉં છું પણ નીરજ નહીં સમાતા આની અંદર, નહીં નીરજ?
હમ મારું શરીર મોટું.
સો આ અમારા
ભગવાનનું નામે ભૂલી ગયો, બોલો રાધા અમારે.
ભગવાનનું નામ નહીં ભૂલતી, ખબર છે મને ભગવાનનું નામ.
તો એવું.
હમ ચલો, કરી લો. ચલો, રેડી થઈ રહ્યા છે કારણ કે પૂજા પાઠ કરી લીધી નીરજે એન્ડ નીરજનો ટાઈમ બી થઈ ગયો છે. નીરજ, અગિયાર વાગવા આવ્યા.
હા, તો મને ખબર છે ને.
ખબર છે.
હવે ફટાફટ ભાગીશ અહીંયાથી.
સો નીરજ, આજે ખાવાનું શું ખાધું બેટું? ટિફિન તો છે નહીં?
ચાલશે, રજા.
ચાલશે?
હવ હવ
રજા. તો થઈ ગયા છે, રેડી થઈને ઓફિસ જવાની તૈયારી. જય માતાજી. ડાયરેક્ટ જ ચલો.
હવ.
જય માતા.
માલ ક્યાં ગયો? અહીંયા પડ્યો તો રાતના એક
ચલો, માલ
મારો સસ્તે નસે.
કયો માલ હોય તમારો? મને
ચિંગમ ક્યાં ગઈ અહીંયાથી?
હશે ચિંગમ અંદર. હા, આની અંદર જ છે. સસ્તે નથી છે. રાતના દસ એન્ડ ઓફિસથી અમે છે ને આવી ગયા છે. ઘરની અંદર જો આ બાજુ લાઈટ છે, આ બાજુ નથી, કારણ કે ઘરની અંદર ગોળો અમારો તૂટી ગયો.
પણ જોર થોડું જોરથી બોલ ને.
ગોળો તૂટી નથી ગયો, બગડી ગયો છે, બગડી ગયો છે.
તૂટી ગયો, બગડી ગયો બિચારો. થોડો થોડો ચાલે છે બિચારો.
ખબર નહીં, I think એને વોરંટીમાં બે વર્ષ થયા. બે વર્ષ અમારા અહીંયા રહેતા ત્યારે ત્યારે લાવ્યા હતા ને નીરજ?
હમ
સો ખાસો ચાલ્યો. સો ફિલહાલ જોઈ શકો, દસ વાગે આવ્યા છે.
બે વર્ષ થઈ ગયા.
દસ વાગે આવીને અમે સવારે ફટાફટ જતા રહ્યા એન્ડ કોઈ આગળ કન્ટિન્યુ ના કરી શક્યા. પણ અત્યારે હાલ આવીને ખબર નહીં, હવે જોઈએ છે ખાવાનું બાવાનું શું બનાવીએ. હે બરાબર નીરજ, આમાં બહુ ઝાંખું દેખાય છે.
શેમાં ઝાંખું દેખાય?
આમાં જો.
ઝાંખું નહીં દેખાતું. તું કરતી તને પકડતા નહીં આવડતું. આમ જો, કમ્પ્લીટ જ દેખાય છે.
સો અમારા ઘરની અંદર અંધારું છે, અંધારું છે.
અંધારું છે?
તો અંધારું કાયમ રહે.
કેમ અંધારું છે પણ?
પેલું એવું આવતું હતું, અંધેરા કાયમ રહે.
અંધેરા કાયમ રહે.
પેલું શું આવતું હતું? કઈ સિરિયલ હતી? અંધેરા કાયમ રહે. શક્તિમાન,
ના,
કોણ શક્તિમાન?
શક્તિમાન, શક્તિમાન જ હતો.
કઈ બી રાધા,
શક્તિમાન આવતી.
શક્તિમાનમાં જ આવતો હતો, અંધેરા કાયમ રહે.
એવું કોણ? આ ખોટી વસ્તુ છે રાધા તું.
ઓલામાં એક બીજી આવતી, હાથીમાં આવતો અંધેરા કાયમ ભાઈ, હાથીમાં આવતો,
હાતિમ ના, અંધેરા હાતિમમાં તો નહીં. હા કાકા, જે બી જોને ખબર હોય ને મને કહો.
હાથીમાં તો.
કોને ખબર હોય? તને ખબર હે?
કેમ આ બ્લર થઈ જાય? સાચી વાત છે.
હા, તો અંધારામાં
આયા છીએ અને જમવાનું બનાવવાનું તો બાકી જ છે ને. રાધા શું કહી રહી છે? ફરીથી બોલતો, બોલ.
ના ખાવું તો શું જીવન ખાવું
ના ખાવું એટલે તારે ના ખાવું હોય તો શું છે? મારે તો ખાવું છે, મારા માટે બનાવવું પડશે તારે.
બનાવી દઉં ને સાહેબ તમારા માટે.
ફટાફટ બનાવી દે, ચલ. કેટલી વાર લાગશે બનાવતા?
બસ ફટાફટ હમણાં બનાવી દઉં, બે મિનિટ લાગશે,
કેટલી વારમાં? બે મિનિટમાં બનાવી દે.
બે મિનિટ.
બીજું બધું રાધા કમ્પ્લીટ કરે કે ના પડે, ખાવાનું આમ ફટફટ બનાવી દે. હા, પાછી ચોકલેટ નહીં, એ ચિંગમ છે.
હમ આટલી બધી મારી વખાણ ના કરતા.
હા, ચિંગમ છે.
ચિંગમ.
હમ સો ફટાફટ ચાલ હે ને હવે રાધા, ચાલ ને યાર.
બસ લોકો લોટ બોલે એટલી વાર.
શકો અમારા. સો આજે અમારે અહીંયા અંધારામાં જમવાનું છે ફ્લેશ લાઇટ કરીને.
હમ બટાકાનું શાક.
શું બનાવ્યું છે રાધા? બટાકા, વટાણા નું શાક છે અને રોટલી છે. કેવું લા કેવું બનાવ્યું? તો જાતે ને જાતે ચાખીને ટ્રાય કરીને કે
સરસ બન્યું હોય. કેવું બન્યું બેટા?
તારું ઠેકાણું ના કહેવાય.
એન્ડ સામે છે ને મૂવી જોઈ રહી છે મન. સી શું કર્યું? કોને શું કર્યું લે?
મન પિક્ચર, મન પિક્ચર ચાલે છે સામે. મન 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 ચાલે છે.
મેરા મન. સો એન્જોય કરીએ છે. અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને ફટાફટ ખાવાનું બનાવી દીધું.
રાતના અગિયાર વાગી ગયા છે.
દસ વાગ્યા, કલાકમાં કલાક થયો મને ખાવાનું.
અગિયાર એક કલાક થઈ ગયો જમવાનું બનાવતા બનાવતા. અત્યારે હવે અમે જમી લઈએ.
ઓકે,
સો ફટાફટ ભૂખ લાગી ગઈ છે એટલે ફટાફટ જમી લઈએ.
ખાઈ લીધું છે. નીરજ છે ને બિસ્તર કરે છે. બિસ્તર જોઈને તો કોઈક બેહોશ થઈ.
ગોદડા લાવવાના છે પણ હવે આ પગાર બગાર આવે ને થોડુંક, આ ઇન્ક્રીમેન્ટ બિન્ક્રીમેન્ટ થાય ને, સેલરી સેલરી ઇન્ક્રીમેન્ટ થાય ને પછી.
આજે આ ઉપર જો ગરોળી પર જ છે. ઓશી, હાથમાંથી મોબાઈલ જબડી ગયો મારો. આ ગરોળીને જોવા, ગરોળી તો એવી ઉપર જાય છે. અને ફિલહાલ છે ને મારું મન મૂવી ચાલે. ખાસા ટાઈમથી મારી ઈચ્છા હતી કે જોવું જોવું, બટ આજે ફાઇનલી હું જોઉં છું અને બહુ સરસ મૂવી છે. મને પહેલાંના મૂવી મોસ્ટ ઓફલી બધા જોયેલા છે. નીરજ, જોયેલા છે તે?
મેં એક પિક્ચર જોયા નહીં, મને એવો ટાઈમ જ નહીં મળ્યો બકા. ભણવામાંથી ઊંચો જ નતો આવતો હું હસ.
ઓહો, ભણ્યો તો તો અત્યારે કેટલે સુધી પહોંચી ગયા. તો ફિલહાલ આજે છે ને આજે દિવસભરમાં એટલું જ હતું કે અમે સવારે ઉઠ્યા, ખાધું પીધું અને ઓફિસ ગયા. ઓફિસ જઈને ફરીથી ખાધું પીધું. બસ અમારું રોજિંદુ આ જ કામ છે ને નીરજ?
હમ
બીજું કંઈ કામ કરો તમે ઓફિસમાં? હમ શું કર્યું આજે ઓફિસમાં?
કસ્ટમર એટેન્ડ કરે, પાંચ લાખનું બિલ માર્યું.
હા, ઓ વેરી ગુડ. એન્ડ સકવામાં અત્યારે મોબાઈલ જોવે છે બસ, એને કંઈ કામ નથી, બસ મોબાઈલ જો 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 જો, બસ મોબાઈલ, બસ મોબાઈલ. જો હુઈ ગઈ, એના પર ફોકસ કર્યું એટલે હુઈ ગઈ.
ચલો, સો
સો બસ બિસ્તર નીરજે કરી દીધા છે. Thank you so much Neeraj, બહુ સરસ બિસ્તર મારે.
અહીંયા નીચે છે ને આ પાથરીને ઊંઘવાની એવી મજા આવે ને, આ ગરમ ગરમ. અમે તો બિસ્તરની
અને હમણાં તો ફિલહાલ છે ને ઠંડી ચાલુ બી થઈ ગઈ છે અને બહુ આમ ઠંડી લાગે છે, કારણ કે હું તો સ્વેટર પહેરીને જાઉં છું હમણાંથી. નીરજ આ લોકો એકદમ હવામાં ઉડતા ને ઉડતા આવે છે. સો બસ આજના દિવસ માટે એટલું જ હતું. સો જે બી અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.
મળીએ નવો.
ચલો, bye, good night, see you.